તો રામ રામ બધાને. આજે જો 11 વાગી ગયા છે અને જમી લીધું છે. અને તો આ છે ચણા, મોટા ચણા છે અને દેશી ચણા છે, બાફવાના છે. બાફીને પછી શાક બનાવવાનું અને વઘારવાના હોય. તો પાણી એડ કરવાનું.
આપણે તો
હા, વૈભવ આવ્યો ના, રોટલી બનાવું છું વૈભવ.
જો ફૂલે અહીંયા અહીંયા બેસી જા, ના નહીં બેસવાનું.
તો રોટલી બની ગઈ છે, નાસ્તો તૈયાર છે, રોટલી બની ગઈ છે અને ચણા બાફેલા છે, ચણા અને ચા છે, ચા રોટલી અને ચણા બાફી નાખ્યા છે. હમણાં શાક બનાવવાનું છે અને વઘારવાના છે. તો રસોઈ નાસ્તો બની ગયો છે. તો આ ચણાનું શાક બનાવી નાખ્યું છે. આ ચણાનું શાક છે, આ જોઈ શકો છો, આમાં શેણો આખો નથી. આ શેણા પીસી નાખ્યા હતા. આખા શેણાનું શાક ન ભાવે એટલે શેણા પીસીને પછી શાક બનાવ્યું હતું. અને આ બાફેલા શેણા છે અને કોઠીંબાના આથાણા છે.
ચા બનાવી નાખી કે ને બનાવી?
અને આ લીંબુના અથાણા, મરચાં અને રોટલી બધું તૈયાર થઈ ગયું છે જમવાનું. ને વૈભવ સૂતો છે અને ધ્રુવી રમવા ગઈ છે અને બધા હીરા કહે છે કારખાને અને ચા પાણી પાઈ દીધા છે અને બધું કામ થઈ ગયું છે. કુર્તીની સિલાઈ કરવાની છે. કુર્તીની સિલાઈ કરવા આવી છું દુકાનમાં. આ અમારી દુકાન છે, આ સીવવાની દુકાન છે. બેન કરી નાખો. તો કુર્તીની સિલાઈ થઈ રહી છે. બેન. તો કુર્તીની સિલાઈ થઈ ગઈ છે. બે કુર્તીની સિલાઈ કરી નાખી છે. તો બે કુર્તીની સિલાઈ થઈ ગઈ છે. તો કુર્તીની સિલાઈ કરીને આવ્યા છે અને 12:30 થઈ ગયા છે. તો કોણ આવ્યું છે? આ ધમાભાઈ આવી જશે વાડિયેલી. તો 1 વાગી ગયો છે અને બધા આરામ કરી રહ્યા છે અને આજે બ્લોગ પૂરો કરીશું બપોરે.